ભાત ને ભાત લીધું, મજૂરો આવ્યો તે મજૂર મળતો નતો. ઢેર ઢેર મજૂર લાવ્યો હું તો. એમાં કે ખાવાનું બાવાનું લઈ આ ટિફિન ને બિફિન. મજૂરો મેં બહુ ખર્ચા કરવા પડે. એટલે મજૂર મળતો ના હોય અને એક તો ખર્ચા કરવાના. ત્રણ મજૂર લાવે એમાં તો વખો વખો આવી ગયો, પણ રહેલો તો વઢાઈ ગયો. હેડો, એક કોમ તો પટી ગયો, મજૂર તો નતો મળતો. એક જ મજૂર પેલો એવું હ, પેલો રાપલું રહ્યું ને એ બહુ ચોદવે કરે, એને બહુ જોર આવે. હા, પોલ મારે ઘરે ફરે, હવારે ઓમ જતું રહે, પાણી પીવા જતું રહે, પેલા બેનો હા કાઢી નાખે. અરે તો રહેલો તો વઢાઈ ગયું છે. ત્યાં જતા જતા ટિફિન તો લાવ્યો એમને ખાવા માટે.
હા, હવે થોડું બાકી છે હો. હું પાણી પીવા જાઉં.
ના ભાઈ, તારા મને લાગી, પેલા હું જી આવું પછી જા તું.
પેલા હું જાઉં પછી તું જા.
તો મને જબર તારા લાગી યાર.
કરી રહ્યા હો. તો આટલું આટલું પતાવી તો દો, પછી પાણી પીવા જઈએ.
આટલું તો પતી જશે, નહીં વાર લાગે.
આટલું બધું પતાવી દીધું, આટલા માટે હવે પાણી પીવા.
પણ તને જબર લાગી એમાં. નહીં રહેવાતું.
હવે 5 મિનિટનો ખેલ હાર્યો.
હું 5 મિનિટનો ખેલો પતાવીને જઈએ શાંતિથી પાણી પીવા.
ના, હું જતા આવું પછી તમે બે જતા આવો, પેલા હું જતો તો તમે કરો.
ના ના, એમ કહો તમે બે જણા વાઢો, તમે બે જણા વાઢો, હું હાલ જ પાણી ભરીને આવું.
એવું કરશી?
હા, હું હાલ પેલા આપણે માટલું પડ્યું ને તો કન બહેની પડી હે, તો બહેની પાણી લઈને આવું તો કે તમે આટલું પટાઈ દો.
હોવે. હા, જા.
શું કીધું?
જલ્દી જા.
હા, હવે શાંતિથી આબુ ને તો ઘડી અરે વાઢી દો એટલે આપણો ટેન્શન નહીં, શાંતિથી આરામથી જ આબુ. કોક પોલ જ મારવાની આપો તો બે જણા લાયા, હું લેવા મજૂર તો લાયા, આપણો કામ કરવા માટે લાયા હંગાય એ કરશી ઘણાય. હા, પાણી જ ભરતા હું. હા હા, વાઢી નાખ્યું, કેટલું બધું વાઢી નાખ્યું મારે પણ મજૂર.
ઓલે પેલો પાણી ભરવા ગયો આવે એટલે વાઢે તઈને રાંગાથી.
ના ના, વાત સાચી.
અને આવે તારનો પોલ માર માર કરે, ઓમ જાય ને ઓમ જાય, આ બધું કામ આપણે જ કર્યું હોય.
વાત સાચી. એટલે ઓમ ફરા ઓમ ફરા ને આપણે જ કામ કરવું પડે.
આવે તારનો ઓમ જાય ને ઓમ જાય, આ લેતા આવું ને પેલું લેતા આવું ને કરીને પોલ જ માર માર કરે.
હાલે ઈ હાલે ઈ જો આમાં જઈને બેહી રહેશે, આપણે જોઈ લેજે.
તે આપણે વાઢવું જ નહીં, એટલે આ પછી વાઢ એવું લે ખોટા આપણે બે મરી જઈએ.
આ બધું આપણે જ કરવું પડશે. બરોબર.
એટલે આખો દાડો પોલ માર માર કરે. બે તને આપણે કશું કરવું નહીં, આવા તાન કરશું.
બસ ઓકે. જ્યાં આટલું પતાવી દઈએ આપણે તો અકણીએ જઈએ.
હા.
પેલો તો નવરો હ. એ તો પોલ મારું પોલ મારી મારી ઈકણીએ બેહી રહેશે. આપણે આટલું પતાવી દઈએ ભાઈ.
અરે પતાવી દો, અમે આઈને કોઈ કરવાનું નહીં, બે ડોકા વાંચે ઊભું થઈ જશે, એના કરતા આટલું પતાવીને આપણે જતા રહીએ આગળ.
હવે આટલું પતાવીને આગળ જતા રહીએ આપણે લેન.
પાછળથી આપણે જ મથવાનું, ના કરતા અત્યારે જ મથી લઈએ.
વાત સાચી છે.
હજુ આવ્યો?
ના ભલે રહ્યો.
પોલ મારું જ છે
પોલ મારું હ. કશું કામ કરતા જોર આવે બધું એને.
આવ્યો તારનો ઓટા મારી રહ્યો ભાવ કે હું કોમ કરું.
કશું કામ કરતો નહીં
નવાઈનો લાયો હોય તે આપણે પેલું એ કરી રહ્યો. આ તો હવે બોલાય નહીં.
એટલે આપણે મજૂર સમજાય એકદમ.
વાહ. એ તાર તો સોનેથી બેહી આવે. આપણે તો જીએ વાઢી રે આવે. છોકરો એવું કહી છે પણ હજુ પાણી ના આવ્યું.
ના લઈને આવે લે, ચોક બેહી રહ્યો છે પણ.
આ જોજે, હું બેહી રહ્યો તો એલા બેહી આપણે મજૂરી કરાવે.
જો પેલો બેહી રહ્યો જો. જો બેહી રહ્યો. આપણે મજૂરી કરવાની ને ઈકન જઈને બેહી રહે.
પાણી તો પીવા દે, એ તો પીસી તાન પીસી મને તો પીવા દે, પીને પછી લઈ જવું પાણી. ના થોડા જવાના મળી નહીં જાય મારા જીરો પાણી પીપી તાન પાછી તો શાંતિથી તાન વળી આવું વળી તાન.
હાય, આજકાલ રણછોડિયું છે કે ચારનું જુઓ જો આવ્યું નહીં, ખાવાનું લેવા જ્યું કે ખાઈ ખાવાનું લઈને આવો, લઈને આવો. જો હોજના કોમ કોમ તો પટી ગયું બરાબર, થોડું જ બાકી હતું. પણ જો પૈસા દખી નાટક કરે તો એને માટી ચાટતો કરી નાખવો પડશે કે લાફો. હા તાર એટલું તો વાટ જ જોઈ રહ્યું, એ ખબર નહીં હજુ તો આ રાફલો રહ્યો ગમે તેવો નહીં. હા
અલે તું તો આજે હેરોઈન, અમે તો તરસ્યા મરી ગયા.
અલે આ તારી લે, આ તો એ પોખી ગયા લે યાર.
તરસી અમારા ગોગડા હુકાઈ ગયા.
એ ઘોઘરા કઈ ગયા
અરે પટાઈ દીધું ખરા તમે?
પતાઈ દઈએ ને તાન, તું એકદમ પોલ મારી બુડા, અમે પતાઈ દઈએ ને
પતી જાય બે હેરી તન
અલે પોલ નતો મારો, પાણી પવાડે કેટલો બધો જતો, હું આગળ જતો.
તાન.
આ તો હાલ આવીને ઉભો રહ્યો, પાણી પીતો તો તમે આવી ગયા.
ડાયરેક્ટ ઈ લઈને ના આવે.
અરે આપણે મૂકું થોડે પીને પછી કે આવું.
ના ના, તું ચાંદનો હોય બેહી રહ્યો, ખબર પડે બધી.
ના ના લે, કશું નહીં લે.
અમે ઠેઠ તો અહીં જોઈ રહ્યા.
હાલ લે, હાલ લે, હાલ માથું ગરમ ના કર, લે પાણી પી લે રજા.
પાણી પીવું જ પડશે ને તાન.
હવે પીઓ બેહો તાન. પટાઈ દીધું ખરા ને?
પતાઈ દઈએ ને તાન, શું કરીએ?
બસ તાન બેહો. હાલો પાથરા પાથરા હજુ ભેગા કરવાના આવી ગયા
તમે પાથરા ભેગા કરવાના?
તાન.
આપણે ખાલી વાટવાની બોલી હતી તાન,
એવું હોય એમ? પાથરા બધા આપણા નહીં આવે
ના આવે આપણા મેરી બધું.
આપણા ના હોય બધું એવું.
એવું હોય તો પણ એ તો પણ ખબર રણછોડ્યું તો પેલું એવું થોડું
આપણે ખાલી વાટવાની જ બોલી હે. એવું ડબલ મજૂરી આલે ભેગું કરાવવું હોય તો એમ નેમ થાય તાન.
એવું કરશું.
ખાલી વાટવાની બોલી હતી, આપણે વાટી છૂટા
હા તો વધો નહીં, એવું કરીએ. ના હાલત તને ખબર માટી ચાટતા તો કરી નાખશું કે લાભો.
તાન.
હા
હા એમ
અને ખાવાનું લેવા કેટલો રહ્યો?
કશા કઈ નહીં ગયું.
વાજે કેટલા? 2 વાગે.
હા ડોશી બનાવી કે નહીં બનાવી ની?
ઠીક ખબર પૂછે ના મારા આપણને.
તને ડોશી તો પાછું ચીંગુ છે નહીં તો બે બે લોટલી લઈને આવશે.
હજુ 2 વાગે તાન હવારના પૂછ્યા એક તો
તાની ડોશી તો ચીંગુસ મારવાડી હો.
બે બે લઈને આવો તો પાવ મોકલી લેવા.
હા હા લે તા
હા,
હા લે બે ત્રણ ઘડીક વાર આવો તો ઘરે
લે પાણી પીધું ભાઈ?
હો હો, પીધું ભાઈ,
પીધું?
હે અરે તો બેસી જાય, વાટાઈ રહ્યું કે નહીં વાટે? ડાયરેક્ટ કઈ બેસી જાવ, બોલતો નહીં મારતા ને, મને જવા દે. વાટવાનું કે લે આ રાભા તમે બેસી જાવ લે.
હા અલ્યા દેખાતું નહીં, તારા ડોરા ફૂટી ગયા, બધું વાઢી નાખ્યું.
બધું પતાઈ દીધું.
એટલે વાટી તો દીધું પણ બેસી ચમ જ્યાં તમે?
તો વાઢાઈ ગયું તો બેસી જ જઈએ ને તાને.
એટલે ભેગું કોણ કરશે?
ભેગું અમાર છો કીધું, અમારે તો વાઢવાની બોલી હતી રણછોડ.
એટલે ભેગું કરવાનું મારે
ભેગું કરવા માટે બીજા પૈસા થાય અને હાલના હાલ તો ભેગું ના થાય
હા,
ચમ?
તો થતું છે.
એટલે આ કરજે કે ભેગું.
એકી દાર
તો કઈ ફોન થાય.
ભેગું ના થાય.
કેટલા વાગે?
કેટલા વાગ્યા?
2 વાગે.
કેટલા ખાવા લેવા ગયો?
આ બે બે વાગે તું ખાવાનું લઈને આવી બુડા, ખબર પડે?
એટલે બને તારા લાવું કે લે?
હું બને તાને તારી
હવે અમે
આ લાઈન તો આવ્યું.
ડોશી બનાવી નતું કું?
હા એટલે બનાવી મેલ્યું તું.
ડોશી બનાવી નતું કું?
આ ભૂસે અડધા થઈ ગયા
તો તાર આટલી બધી વાર લાગે
એટલે વાર તો લાગે જ ને, ગમે હેડ લઈ આવવાનું
બુડા અમે.
એવું હોય?
તાન. આ તો ખાવાનું તે ઉડીને જતો ને આવતો રહ્યો ફટાફટ.
હા
ડોસી કઈ ના મેલા વધી મેલા કે મજૂર ખેતરમાં આયા.
એટલે હેડીને લઈ જવાનું ક્ષેત્ર માપન તો બાઈક બાઈક હ હેડ તો આવ્યો.
તમે મજૂરોને ભૂસા મારી નાખો ખરા હો.
એટલે ના લઈને તો આવ્યો લે.
કેટલા વાગે લઈને આયા? 2 વાગે લઈને આયા.
2 વાગ્યા બે.
આ વતેરો ઘરોર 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 પેલી વતેરો મારો.
એટલે એમાં થઈ ગયું. હા તારા તો રોજ બોલતો હોય જ છે, તાર
હા તાન પછી
હા લાયા ખાવા કાઢો ફટાફટ હેડો.
ખાવાનું પેલું જોવે,
ખાવાનું કાઢે ફટોફટ ખાઈ લઈએ આમાં.
હાલો લાય ખાઈ પછી કરીએ આગળ વાત.
કોમ ઓછું કરવું, ખાવાનું પેલું.
હા બતાવી દીધું નહીં દેખાય કશું
ખાવું તો પડે ને, પેલા બધું પતાઈ દીધું જોઈ લે.
આ રણછોડિયા તારા ડોરા ફૂટી જાય નહીં દેખાતું બધું.
આ બધું પતાઈ દીધું જોઈ લે.
એટલે અરે બેન જ વાટી છે, મને ખબર તું પોલ જ મારતો છે, મને ખબર હે ને તારી.
ના મારું પોલ તાર વળી હું લઈને આવ્યું એમ કે મને
આ ખાવાનું કર હેડો.
મેં ઊંધું નાખીને લાવ્યો હો.
એમાં ઊંધું નાખ્યું બધું મને.
હોટલમાં લાયા કો?
ના ડરી જાય, ડબ્બામાં ભર લાયો.
હોટલમાં
મગનલાલ ભાખરી લાવ્યો છું.
કોક પોથર તો હતું, એકલા માટી બેઠા હો તમે.
ચાડ્યું નહીં, શું પોતરું કે તારે?
તારે લઈને આવવું પડે, ખબર ના પડે.
લઈને ના આવવું પડે તારે?
ભૂલી ગયો હું તો.
હું ભૂલી ગયો.
વાસણ તો લાવવાનું.
તાણ.
ચોકથી લેતા આગુ પાછું તાર ખેતર પડ્યા, ખેતરમાં પડ્યું છે જોતા.
એટલે ખેતરમાં ના મેલી રાખાય છે, એટલા બધા લઈ જાવ, ખબર હે?
હા, ચાલ છે જ નહીં લાવવું કશું, મેલ દે.
ખાઈ લઈએ.
ખાવાનું બાકી ખાધી દે.
એટલે ખાવાનું તો હોય જ ને.
ખાવાનું તો બે કટાન.
બે બધા ઘાટો તો ખરા બધો.
બે તો ખરા કોચીલા રાજ્ય હું
અલે આ સેવ ટોમેટા હાલે.
અને અમુ બોલ્યા.
સંભાળે લે.
સંભાળે લે. આવું તો ક્યાંય ભારી નહીં હોય લે તમે.
આ અલગ અલગ
અલગ અલગ અલગ માટી તો લીલા આજુબાજુથી.
એટલે તું તો વાંચ્યું કરે, ડોશી અલગ અલગ બનાવી હોય.
અલગ અલગ બનાવી.
તાન.
તારે તો ડોશીઓ ભલો બોલું બાજીના ઘેરથી લઈને આવે એવી એ માજી.
હા, અમે વાટકા કરે.
આ વાટકા તો લાવ્યો નહીં.
એટલે આ વાટકા ભૂલી ગઈ લે.
હું ભૂલી ગયો બુડા.
હાથમાં ખાવાનું હાથમાં.
એટલે અમુક ડોશી મેલે છે.
હું ડોશી મેલો.
થોડી આવું ને આવું થાય એટલે એવું
તાન.
હવે કરવાનું શું કે?
ખાઈ લે લે, એને એમ ચાલે ડબલ
હાલો ખાઈએ હેડ ને તારા ડબમ ડબમ.
હઉ.
હેડ.
ખાવાનું તો સારું બનાવ્યું.
હા મળ્યો.
રણછોડ.
હોટલ જેવું હે.
ખાવાનું તો સારું બનાવી ડોશી તારી હો.
મજબૂત બનાવવા
બને જ ને તાર હારું તાન.
હા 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 હા.
બધા ભારી નહીં હોય તમે.
એવું એમ?
તાન.
આમ જો તો ખરા, સંભાળ્યા ને બંભાળ્યા બહુ.
હા ને.
એક નંબર.
સંભાળ્યા બંભાળ્યા બહુ ભરે હો. હા તારી.
હોય જ ને.
રણછોડ, તારી વાત થાય ને ડોશી ની હો તારી.
ના થાય ને.
પણ રણછોડ, આ તો સારું કોઈ તમે આવી ગયા તો થોડા મોડા પડ્યો હોત ને તો મગજ તો સટકી તું કે માટી ચટા દઉં, પણ આવું ખાવાનું સારું એટલે હવે બોલવું નહીં મારે.
એટલે ખાવાનું લેવા જો હેડીને આવવાનું ખરું ગામમાં.
કેટલું મોડું કર્યું બુડા.
ખાવાનું કરે તું.
હવે બીજા મજૂર આવો ભાઈ, તું ખવડાવી નહીં તો બે બે વાગે.
આવું જ ને બધું.
તાણ.
કોઈ ના આવે. અમે આવ્યા છે એના કોઈ આજે બીજા આવે તો.
તાણ.
એ તો જેવું ખવડાય એવું ર લે મો.
2 વાગ્યા સુધી ભૂસ્યું નહીં રહેવાનું બુડા.
શું ખબર આટલા મજબૂત હે ને?
મજબૂત મજબૂત.
બસ તાણ, હા. મારા અંગાત કોમે આવશે ને તો આવું ને આવું ખાવાનું ને આવું ને આવું કોમ ને હોટ પડે તો રોકડા પૈસા. શું કીધું? હા ચાલો. શું કહું રાજ્ય? બસ તાણ.
આમ કે માય નાખા આપણને રાખલા.
આ તો પોલ મારા મારા પણ આપણને મહી નાખે.
આપણે બે મરી જઈએ કોમ કરી કરી વણાંગા તવાય જ નહીં.
વાત સાચી ના ભાઈ, આજ પછી આવે મને આવું.
હવે નહીં આવવાનું વાત પછી.
ના આવું, આટલું ખાઈ લેજે હોય એમ.
ખાઈને નીકળવાનું કરો.
હવ. હા ભાઈ.
આપણા અંગાત મજૂરી ચીવી નહીં મજા આવી?
ના ના, મજા આવે.
મજા આવે. ખાવા પીવાનું ચીવું હતું કે?
એક નંબર.
આપણે શરમ રાખતા જ નહીં, આપણે કહી જ દઈએ, માલિકને કહી દેવાનું, જો કોમે છે ને કહી જ દેવાનું કે ભાઈ ખાવા જવું છે, ખાવાનું પેલું.
વાત સાચી.
ખાવાનું અને પૈસા આમ રોકડા, આમ જેવું કોમ બધું ને એવા પૈસા. અને ના લે તને ખબર તો હોય, આખા ગામમાં આપણે ભમાઈએ બધા તો અને ભમાઈ દેશું. ચોખ્ખી વાત તો રણછોડી લાવ્યું માલિકીના ઘરનો, આપણા ઘરનો થોડો આપણો કોમ કઈ પૈસા લેવાના. શું કેવું રાજ્ય?
સાચી વાત.
હા, તાણ પછી.
રાભા.
હા.
હવે તો કેટલા બેહી રહ્યો છો ભાઈ?
હવે હાલ તો કાતી હો.
એટલે ભેગું નહીં કરવાનો?
પટી ગયું, ભેગું ભેગું ના થાય.
ના થાય
તાણ.
લે ભેગું તો કરજે.
ભેગાના પૈસા અલગ થાય.
કેટલા થાય?
ભેગાના 400 રૂપિયા થાય.
લે 300 રૂપિયા વાટવા લીધા, ભેગા કરવાના હોતા છે.
400 રૂપિયા થશે ચોખા.
જો અમાર રાખો કે એટલા થાય.
અમને ખવડાવ્યું કદાચ હોમાં પડ્યા હોય ને, અરે અમને ખવડાવ્યું ના ખવડાવ્યું તો સારું હતું. 300-400 રૂપિયા તો ખાઈ ગયા લે.
તો ભલે મેં 300 નું ખજાક 400 નું ખજાક મજૂરી નહીં કરી.
મજૂરી નહીં કરી.
બે દાડાનું તારો બે દાડાનું કામ એક દાડા પતાવી દીધું, કેવું લે?
હા ભાઈ હા.
એટલે બીજો ખવડાવે ને બીજો નાસ્તા ફોલાઈ દે, તને ખબર હે? વાત કરે.
એ તો 10 9 હારા નવ થાય ને એટલે નાસ્તો એ કરાવો અને ખવડાવે ખરા. તું તો નાસ્તો કશું ચાય પાયો નહીં અમન તો.
એટલે ખવડાવી નહીં લે.
તાન, ઓય આવું કેવું લે બોલજે.
નવાઈ કરી કે ચમ?
નવાઈ કરી ખવડાવી માં.
એટલે હું તો હમણાં મજૂરી આલી છૂટો થઈ જોત. ના ખવડાવ્યું
બધું હોય ખવડાવવાનું. બીજા જીવે તો બધા ખવડાવી
કોઈ ખવડાવતું નહીં યાર, જતું રહે ઘેર.
ચાય પાતો નહીં.
હા તો ભલે અમે ઘેર જતા રહીએ. લાય તું 300 300 રૂપિયા 900 રૂપિયા આલજે અમારે.
અમે નીકળીએ આમાં.
મજૂરી તો મળી જશે વાજે આપણે ઘેર આવીએ.
વાજે રે.
અત્યારે હાલ.
આપણે બોલી દીધી ખેતરમાં જેવા શેઢા પહોંચીએ કોમ પટાઈને તરત પૈસા જોવો અમારે તો.
હા.
એટલે હોજે આપણે ઘેર આવીએ કે તરત આલ દઉં મજૂરી, વાત કરે.
ના, ના, હાલ જ રાજ્ય આવું વાત કરી હતી.
આ ખેતરમાં ખેતરમાં પૈસાની બોલી હતી.
એટલે હવે હું લાવ્યો જ નહીં, ઘેર જ પડ્યા પૈસા.
હા, અમારે નહીં જોવાનું એ બધું.
હું આ બે જણોને કઈ લાયો કે રોકડા પૈસા જેવા શેઢાથી બહાર નીકળો ને એવા તમને પૈસા મળી જાય
હા તો વાંધો નહીં, તમે હેડો, હું પાછળ ઘેર આવું કે તમે ઘેર આવો.
ના હું લેવા ઘેર બેર નહીં, આટલા જ પૈસા જુઓ.
ઘેર તો તમારે ડોશી જેવું કરો, હાલ હાલ પૈસા લેવા
એટલે હું હાલ દઉં લે, ડોશીને ચમ કરાયું?
અમારા ઘરની વાત જોવી જ નહીં, અમારે હોય જ પૈસા જુઓ.
આવ્યો. પૈસા જુઓ.
હા તો બે હું ઘેર લેતા લઈને આવતા ને.
હું લઈને આવ્યો તું?
પૈસા.
ચાલ આવ્યો તું પૈસા લેવા, અમે હંગાત આવીએ.
હા તો અંગા જાડો થાય એમ તો કહું તને, અંગા જાડો.
તું તો ઘેર હું છે તમારું
તમારું કરવાનું.
એટલે બહાર લઈ લે તો દાતરા પાસે કોણ લઈ લે?
અમારે ના લેવાનું હોય, અમારે ના આવે.
અમારું GJ2 હા.
અમારે મફત ઘણા કરતો તો કે વાંચી લો.
મફત કરી દે.
આ બે દાડાનું કોમ.